નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MS 24 news.
Pahalgam આતંકવાદી હુમલા પછી જે તમામ વેપારી સંગઠન, સમાજના તમામ સમાજના આગેવાનો અને તમામ નેતાગણોએ ભેગા મળી અને જે બંધને સમર્થન આપ્યું છે, તેમાં દાહોદ આજે જડબે સલાક બંધ છે. નાની ચાની લારી કે નાનો પાનનો ગલ્લો પણ ખુલ્લો નથી અને આ આતંકવાદી હુમલાને વખોડી કાઢવા માટે તમામ લોકોએ સમર્થન આપ્યું છે. તે બદલ દાહોદ નગરપાલિકા વતી દાહોદની તમામ જનતાનો ખૂબ ખૂબ આભાર. સાથે સાથે આપણા યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્ર મોદી સાહેબ એ 10 વર્ષ વિકાસ ખૂબ કર્યો છે, પણ હવે એમને તમારા માધ્યમથી અને આખા દેશના માધ્યમથી એક વિનંતી છે કે હવે એક વર્ષ આતંકવાદીઓનો ખાત્મો બોલાવી અને આ આપણા દેશમાં નડતા આતંકવાદીઓને નસ્ત નાબૂદ કરે એવી આખા દેશવાસીઓની લાગણી અને માંગણી છે. ભારત માતા કી જય.
આજનો દિવસ દાહોદ માટે એક શાંતિપૂર્ણ પ્રતિબિંબ રહ્યો. એક અવાજ, એક સંદેશ અને એકતાની એક અનોખી ઝલક જોવા મળી. પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા નિર્દોષ ભારતીય પ્રવાસીઓની હત્યાની ઘટના સામે સમગ્ર દેશમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. આ ઘટનાના વિરોધમાં આજે દાહોદમાં સર્વધર્મ સમાજ દ્વારા શાંતિપૂર્ણ બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેને શહેરના વેપારીઓ, સંસ્થાઓ અને સામાન્ય નાગરિકોએ વ્યાપક ટેકો આપ્યો. સવારથી જ દાહોદ શહેરની બજારો બંધ રહી. શાળા, કોલેજો, ખાનગી ઓફિસો અને વેપાર સંસ્થાઓએ સ્વૈચ્છિક રીતે પોતાના દરવાજા બંધ રાખ્યા અને શાંતિપૂર્ણ રીતે પોતાની લાગણીઓ વ્યક્ત કરી. આતંકવાદી પાકિસ્તાનને લોકો એક સાથે આવીને આતંકવાદ વિરોધી સંદેશ આપ્યો. આમજનતા દ્વારા PM મોદીને સંબોધી આતંકવાદ સામે કડક પગલાં લેવાની માગણી કરવામાં આવી છે. અત્યારે દેશે એક જ અવાજ ઊભો કર્યો છે, આતંકવાદના ઘાતક ચહેરાને, જેને પાકિસ્તાન કહેવામાં આવે છે, કદી માફ નહીં કરે. દાહોદ શહેરે આજે તેની શાંતિપ્રિય અને સંવેદનશીલ સ્વભાવ દ્વારા આપઘાતી તત્વોને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે ભારતના નાગરિકો ભયમાં નહીં જીવતા, પરંતુ એકતામાં વિશ્વાસ રાખે છે. શહેરના પોલીસ તંત્રએ પણ સચેત નજર રાખી અને સમગ્ર દિવસ દરમિયાન કોઈ અવ્યવસ્થા ન થાય તેની ચોક્કસ વ્યવસ્થા ઊભી રાખી. અંતે, દાહોદના નાગરિકો માટે આજનો દિવસ માત્ર બંધનો નહીં, પરંતુ ભાવનાત્મક એકતાનો પ્રતિબિંબ રહ્યો, જ્યાં શાંતિથી, શિસ્તથી અને સંયમથી આતંકવાદ સામે સૌએ પોતાનો અવાજ ઊંચક્યો. આવી વધુ સમાચાર માટે જોડાયેલા રહો MS 24 news. નમસ્કાર.